નમસ્કાર, Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરી લઈએ અત્યારના મુખ્ય સમાચારો ઉપર. ખરાબ ગ્લોબલ સંકેતો વચ્ચે સતત નવમા દિવસે માર્કેટમાં વેચવાલી. Nifty અને સેન્સેક્સમાં 5 ટકાથી વધુનો ઘટાડો, તો મિડ કેપ અને સ્મોલ કેપમાં પણ 0.75 ટકાથી 1 ટકાનો ઘટાડો. બેંક Nifty માં પણ 240 પોઈન્ટથી વધુનું દબાણ, તો ઇન્ડિયા વિક્સમાં 6 ટકાથી વધુનો ઉછાળો.
ખરાબ માર્કેટમાં ફાર્મા સેક્ટર બન્યું ડિફેન્સિવ સેક્ટર. Nifty ફાર્મા ઇન્ડેક્સમાં આવી 1 ટકાની તેજી, ત્યાં જ ઓટો, IT અને રિયલ્ટી શેર્સમાં વેચવાલી સાથેનો કારોબાર. મેટલ શેર્સમાં ઉપલા સ્તરેથી આવી વેચવાલી. એમએનએમની ઇલેક્ટ્રિક XEV 9e અને BE 6ના બમ્પર બુકિંગ બાદ પણ એમએનએમમાં નેગેટિવ એક્શન. શેર 4.5% ઘટીને બન્યો Nifty નો ટોપ લૂઝર, જ્યારે કે શેર પર બ્રોકરેજ બુલિશ. નોમુરા અને સિટીએ આપ્યા લગભગ 3700ના લક્ષ્યાંક. સારા પરિણામ બાદ જીએસકે ફાર્મામાં જોરદાર એક્શન. શેરમાં લાગી 20 ટકાની અપર સર્કિટ. ત્રીજા ત્રિમાસિકમાં કંપનીનો નફો 35% અને આવક 18% વધી. માર્જિનમાં પણ ઉછાળો, તો સારા પરિણામ બાદ ગ્લેનમાર્ક ફાર્મામાં પણ આવી સારી ખરીદદારી. અને હાર્વર્ડ યુનિવર્સિટીની પ્રતિષ્ઠિત વાર્ષિક ઇન્ડિયા કોન્ફરન્સમાં રિલાયન્સ ફાઉન્ડેશનના ચેરપર્સન નીતા અંબાણીએ ભારતની ઓલિમ્પિક્સ મેજબાનીનો કર્યો દાવો. કહ્યું, ભારત જલ્દી જ દુનિયાની ત્રીજી મોટી ઇકોનોમી બનશે, એટલે ઓલિમ્પિકની મેજબાની માટે મળવી જોઈએ તક. અને ગુડ આફ્ટરનૂન. અને Market પર નજર કરી લઈએ તો માર્કેટમાં ઓફકોર્સ એક થોડો સુધારો, આપણે એક રિકવરી જોઈ રહ્યા છીએ સારી એવી. અહીંયા સેન્સેક્સમાં પણ હવે તમને 75,845ના લેવલ્સ દેખાશે. માત્ર 12 બેઝિસ પોઈન્ટનો એક નેગેટિવ કારોબાર છે, એટલે કે 101 પોઈન્ટનો. Nifty માં નજર કરો, 22,900ના ઉપરના સ્તર હવે તમને જોવા મળશે અને અહીંયા પણ એક ફ્લેટિશ કારોબાર પર આપણે નજર કરી રહ્યા છીએ, એટલે એક સારી એવી રિકવરી અહીંયા પણ આવતા જોઈ રહ્યા છે. મિડ કેપ સ્પેસ પર નજર કરીએ તો અહીંયા પણ એક ખરીદી વધી છે, 49,590ના લેવલ્સ, અને અહીંયા પણ એક 13થી 14 બેઝિસ પોઈન્ટનો એક સ્લાઇટ નેગેટિવ કારોબાર દેખાશે. અને જ્યારે આપણે વાતચીત કરી રહ્યા છીએ, અહીંયા બેંક Nifty ઓલરેડી ગ્રીન ઝોનમાં આવવાની કોશિશ કરી રહ્યો છે. 49,095ના લેવલની આસપાસ અત્યારના ટ્રેડ થઈ રહ્યો છે. Market બ્રેથ જો કે નેગેટિવ છે, પણ અહીંયા પણ એક વેચવાલી વધી છે. 2009 કાઉન્ટરમાં જ્યારે વેચવાલી, ત્યારે 625 કાઉન્ટરમાં હવે તમને ખરીદદારી દેખાશે. જો ઇન્ડિયા વિક્સ પર નજર કરી લઈએ તો ત્યાં પણ એક કુલિંગ ઇફેક્ટ આવતા તમને દેખાશે અને અહીંયા તો પણ 6.25 ટકાના એલિવેશન સાથે 15.96ના લેવલ્સ તમને નજર આવશે, એટલે કે 6.5 1 ટકાનું હજી પણ એલિવેશન છે, પણ 16 એક ના લેવલ પર તમને ઇન્ડિયા વિક્સ કામકાજ કરતું દેખાશે. જે સ્માર્ટ અત્યારના આપણે રિકવરી આવતા જોઈ રહ્યા છે અને જે ખરીદી આવી રહી છે એ તમને ઘણા બધા કાઉન્ટર્સમાં ઇનિશિએટ થતા દેખાશે, લાઇક એમએનએમ, લાસ્ટ આવરમાં જોઈએ તો વિપ્રો, BEL, axis bank, ICICI bank, Trent જેવા કાઉન્ટર્સમાં તમને ખરીદી દેખાશે અને ઓવરઓલ તમને અત્યારના ખરીદી દેખાશે. બેન્કિંગ કાઉન્ટર્સમાં પણ બધે જ અત્યારના ખરીદી ઇનિશિએટ થતા જોઈ છે આપણે લાસ્ટ આવરમાં. પણ વધારે વાતચીત કરીશું આજના આપણા ગેસ્ટ સાથે. વિલિયમ ઓનિલ ઇન્ડિયાના પવનકુમાર જયસ્વાલ આપણી સાથે જોડાઈ ગયા છે. પવનજી, અત્યારનું જે સેશન જોઈએ તો એક રિકવરીના ચાન્સીસ દેખાઈ રહ્યા છે, પણ અગેન એક થોડુંક એક જ્યાં આપણે મે શરૂઆત કરી શોની ત્યાંથી અત્યારના મિડ કેપમાં અગેન પાછું 5 ટકાનું એક બિલ્ડઅપ થતા જોઈ રહ્યા છે વિધિન ફ્યુ સેકન્ડ્સ. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? આજે અત્યારનું સેટઅપ તમને કેવું લાગે?
જી, ગુડ આફ્ટરનૂન. સો માર્કેટમાં જો ઓવરઓલ Nifty 50માં વાત કરીએ તો ઓવરઓલ સેટઅપ તો નેગેટિવ છે, પણ તમે જોશો તો કે લાસ્ટ ટાઈમ પણ અને આ વખતે પણ 22,800 is acting as a support area. તમે રિસેન્ટલી વાત કરશો તો હમણાં થોડાક મિનિટમાં જે રીતે જ્યારે Market 22,800 નીચે હતું ત્યારે થોડુંક નેગેટિવિટી હતું, પણ જ્યારથી એ 22,800 cross કર્યો છે એપ્રોક્સિમેટલી અરાઉન્ડ 10:30, ત્યાંથી તમે જોશો તો એક કન્સિસ્ટન્ટ બાઇંગ ઇન્ટરેસ્ટ નીચેના લેવલ્સથી એટલીસ્ટ ઇન્ટ્રાડેમાં જોવા મળી રહ્યું છે. જો કે ઓવરઓલ નેગેટિવ ડેલી બેસિસ ઉપર જોઈએ તો Nifty હજુ પણ નેગેટિવ છે. તો અહીંથી 22,800 is a level to watch, strong support zone કહી શકાય. જ્યાં સુધી at least daily closing basis ઉપર Nifty 50 22,800ના લેવલને ડિફેન્ડ કરે છે, hold કરે છે, ત્યાં સુધી એક બાઉન્સ બેક એક્સપેક્ટ કરી શકાય અને બાઉન્સ બેક એવા કન્ડિશનમાં એટલીસ્ટ 23,400 સુધીના લેવલ્સ એક્સપેક્ટ કરી શકાય. પણ જો હવે અહીંથી લેવલ જો બ્રીચ થશે ડિસાઇઝિવલી ડેલી ક્લોઝિંગ બેસિસ ઉપર 22,800 નીચે, તેવા કન્ડિશનમાં વધારે નેગેટિવિટી પણ જોવા મળી શકાય અને મે બી આવતા દિવસોમાં 22,000 તરફ પણ Market જઈ શકે. તો કરંટ લેવલ ઉપર વાત કરીએ તો એક 50-50 કાઇન્ડ ઓફ સિનારીઓ છે, કારણ કે Market ઓલરેડી એક ઓવરસોલ્ડ, એટલે શોર્ટ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી ઇન્ટ્રાડે ચાર્ટ ઉપર, 1 આવર ચાર્ટ ઉપર એક ઓવરસોલ્ડ ટ્રાજેક્ટરીમાં છે અને જે રીતે તમે જોશો તો કે હેવી કરેક્શન જોવા મળ્યું છે લાસ્ટ 3-4 મહિનામાં, તે એક ડિસન્ટ બાઉન્સ બેક અહીંથી એક્સપેક્ટ કરી શકાય, but yes, subject to cross holding above 22,800. જો 22,800 break કરે તો નીચેના લેવલ્સ એક્સપેક્ટ કરી શકાય અને hold કરે છે તો મે બી 23,400 સુધીના લેવલ્સ બાઉન્સ બેક એક્સપેક્ટ કરી શકાય Nifty 50માં. હવે બેંક Nifty માં વાત કરીએ તો તમે જોશો તો
22,800ના લેવલ્સ જી.
બેંક Nifty માં તમે જોશો તો બેંક Nifty માં એક રેન્જ બાઉન્ડ ઝોન છે અને રેન્જ બાઉન્ડ રફલી કહી શકાય તો લાસ્ટ એક મહિનાથી 48,000 to 50,000ના ઝોનમાં છે અને હજુ પણ એ રેન્જ ઇન્ટેક્ટ છે. કરંટ લેવલ 49,000 છે. તો જ્યાં સુધી 50,000ના લેવલને બેંક Nifty પણ hold નહીં કરતું ત્યાં સુધી એમાં પણ એક ડિસાઇઝિવ બુલ કોલ નહીં લઈ શકાય, સાઇડવે ઝોન એક્સપેક્ટ કરી શકાય.
પણ એક સાઇડવેઝ ઝોન આપણે કરીએ છીએ જ્યાં સુધી 50,000ના લેવલ્સને મેન્ટેન નથી કરતું ત્યાં સુધી. Nifty માં 22,800ના લેવલ એક ક્રુશિયલ લેવલ્સ છે, એ મેન્ટેન કરે છે તો અને એની ઉપર જાય છે તો 23,400ના જોઈ શકીએ છીએ, પણ એ 22,000 એના માટે 22,800ના લેવલ્સ મેન્ટેન કરવા ઘણા જ જરૂરી છે. પણ આપણે સવાલ જવાબ તરફ આગળ વધીએ અને સંતોષ મહેરાનો પહેલો સવાલ આવ્યો છે અને એ છે બ્રિગેડ એન્ટરપ્રાઇઝ અને હીરો મોટો કોર્પ ફ્રેશ એન્ટ્રી લેવી છે લાંબા સમય માટે, આ બંને કાઉન્ટરમાં લઈ શકાય?
જી, બ્રિગેડમાં તો ડાઉન સાઇડ નેગેટિવિટી છે. કરંટ રેટ 990 છે. એટલીસ્ટ મને એમ લાગે છે કે કરંટ લેવલથી 940 એન્ડ ફોલોડ બાય એવું બની શકે કે 980 સુધી પણ સ્લીપ થઈ શકે છે. તો obviously time being long call માટે અવોઇડ કરવો જોઈએ બ્રિગેડમાં. અને બીજું સ્ટોક જણાવશો ફરીથી?
હીરો મોટોકોર્પ.
હીરો મોટોકોર્પ. સો હીરો મોટોમાં તમે જોશો તો કે હવે સ્ટોક આજના ટ્રેડિંગ સેશનમાં વાત કરીએ તો જે સપોર્ટ લો છે એ that is the strong support zone in the range of 3750ના ઝોનમાં. 3750ના ઝોનમાં તમે જોશો તો કે વીકલી ચાર્ટ ઉપર 200 week exponential moving average છે, which is currently placed around 3750, અને આજના લો તમે જોશો તો અપ્રોક્સિમેટલી 3750ના ઝોનમાં જ છે. તો અહીંથી એક decent bounce back most probably મને એમ લાગે છે કે એક્સપેક્ટ કરી શકાય હીરો મોટોમાં. રિસ્ક રિવોર્ડ ફેવરેબલ દેખાઈ રહ્યું છે. તો ઓબ્વિયસલી 3750ના લેવલના નીચે કોઈ પણ સ્ટોપ લોસ રાખીને, which is almost 3% from current level, એક decent bounce back point of વ્યૂથી 4400થી લઈને 4500 સુધીના લેવલ્સ માટે બાઉન્સ બેક માટે આ સ્ટોક લોંગ કોલ અહીંથી એક રિસ્ક રિવોર્ડ કન્સિડર કરીને લોંગ કરી શકાય છે હીરો મોટોમાં. પણ બ્રિગેડ ઓબ્વિયસલી ટાઈમ બિંગ થોડો વેટ એન્ડ વોચ રાખવો જોઈએ.
ઓકે, તો બ્રિગેડ પર હમણાં આપણે કોઈ કામકાજ નહીં કરીએ, વેટ એન્ડ વોચમાં રાખીશું.
અને
હીરો મોટોકોર્પ 3750ના સ્ટોપ લોસથી તમે એક બાઉન્સ બેક માટે કામકાજ કરી શકો છો અને એ રેન્જ છે તમને 44,500થી 4500થી 4450થી 4500ના લેવલ્સ તમને જોવા મળી શકે છે. તો હીરો મોટોકોર્પમાં અહીંયા આપણે આમ કામકાજ કરી શકીએ છીએ. ઓન that not, અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈ લઈશું અને પાછા ફરી જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ જે સવાલ આવી રહ્યો છે સ્નેહલ મકાડિયાનો આવી રહ્યો છે. આરઈસી 496ના ભાવના 112 કાઉન્ટર છે, હજી 6 મહિના એ hold કરી શકે છે, પણ એમાં એમને એવરેજ આઉટ કરવું છે 6 મહિના માટે, તો અત્યારના એવરેજ કરવાનું કોઈ પોઈન્ટ તમને મળે, કરી શકાય? અત્યારના 390નો અત્યારના ભાવ ચાલી રહ્યો છે.
જી, સો ઓલમોસ્ટ ₹100 ડાઉન છે એમના બાય પોઈન્ટથી. કરંટ લેવલ પર એક સપોર્ટ છે. જો માર્કેટમાં અહીંથી બાઉન્સ બેક આવશે તો ઓબ્વિયસલી આ સ્ટોકમાં પણ એક બાઉન્સ બેક મળશે અને મે બી એટલીસ્ટ 430થી લઈને 450 સુધીના લેવલ્સ એક્સપેક્ટ કરી શકાય, એટલે 10%ના બાઉન્સ બેક કરંટ લેવલ્સથી. પણ એવરેજ આઉટ તો as per our strategy we never advise anybody to average out any down falling stock. પણ તો પણ એમને એવરેજ આઉટ કર્યું તો જે એવરેજ ક્વોન્ટિટી છે એમના એ પર્ટિક્યુલર કાઉન્ટર માટે, એ particular part of count stocks, number of stocks માટે 370ના લેવલના સ્ટોપ લોસથી એવરેજ આઉટ કરી શકે છે. જો 300 લેવલથી 70ના લેવલ બ્રીચ થાય તો નીકળી જવાનો રહેશે.
ઓકે, તો તમે અહીંયા તમારા માટે મે બી જે તમને 101 રૂપિયાનો લોસ થઈ રહ્યો છે તો તમે એવરેજ આઉટ કરી શકો છો 370 ના સ્ટોપ લોસથી 430થી 450ના ટાર્ગેટ માટે. નવી ખરીદી માટે I don't think so કે અત્યારના આપણે સલાહ આપી રહ્યા છે. તો અહીંયા આરઈસીમાં 370ના સ્ટોપ લોસથી કામકાજ થઈ શકે છે. નેક્સ્ટ સવાલ માટે પવન પટેલનો સવાલ છે. 3 મહિના માટે એમને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા અથવા તો એક્સિસ બેંક અથવા જો તમે કોઈ બીજી ત્રીજી બેંક રેકમેન્ડ કરી શકો, એમાં રોકાણ કરવું છે શોર્ટ ટર્મ માટે. એસબીઆઈ, એક્સિસ બેંકમાં બની રહ્યો છે કોઈ ટ્રેડ અથવા કોઈ બીજી કોઈ બેંકમાં ટ્રેડ બનતો દેખાઈ રહ્યો છે?
જી, તો જે કરંટ Market સિનારીઓ છે, ઓબ્વિયસલી કરંટ Market સિનારીઓમાં બેન્કિંગ તમે જોશો તો કે ઓલમોસ્ટ લાસ્ટ અપ્રોક્સિમેટલી 3-4 મહિનાથી અંડર પરફોર્મન્સ બતાવી રહ્યું છે. અને લાર્જ કેપ બેન્કિંગમાં પણ તમે જોશો તો કે એચડીએફસી લો કે એક્સિસ બેંક લો કે આઈસીઆઈસીઆઈ બેંક લો, કોઈ પણ સ્ટોકમાં એટલું બધું પરફોર્મન્સ નથી. પણ મને એમ લાગે છે કે કમ્પેર ટુ એક્સિસ બેંક કે compare to ICICI, sorry, SBI, HDFC Bank is looking more appropriate, more well placed at current level of time. So maybe મારા હિસાબથી એચડીએફસી ઉપર ફોકસ કરવો જોઈએ. Risk reward point of view વાત કરો કે overall price pattern point of view વાત કરો, મોમેન્ટમ પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરો, તો એચડીએફસીને પ્રેફર કરવો જોઈએ. સ્ટોપ લોસ વાત કરીએ તો અપ્રોક્સિમેટલી અહીંથી 100 રૂપિયાના નીચેના સ્ટોપ લોસ રાખવું જોઈએ, which means almost 6%, 7% અને ઉપરમાં ટાર્ગેટ વાત કરીએ તો 1900 સુધીના લેવલ્સ એક્સપેક્ટ કરવો જોઈએ એચડીએફસી બેંકમાં.
ઓકે, તો 1900ના લેવલ્સ માટે એચડીએફસી બેંક માટે તમે કામકાજ કરી શકો છો. અત્યારના 1711નો લેવલ્સ ચાલી રહ્યા છે. 1611ની આસપાસનો તમારે અહીંયા એક કામ રાખવો પડશે સ્ટોપ લોસ અને તમે અહીંયા કામકાજ કરી શકો છો એચડીએફસી બેંકમાં. એ સાથે જ અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહીશું અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે ને વોટ્સએપમાં અશ્વિન ઠક્કરનો સવાલ આવ્યો છે. બિરલા કોર્પના કાઉન્ટર પર 1265 રૂપિયાની ખરીદી, 50 એક કાઉન્ટર છે, કેટલું અહીંયા આપણે hold કરી શકીએ? ટાર્ગેટ શું તમે જોઈ રહ્યા છો?
જી, સો ઓવરઓલ બિરલા કોર્પમાં નેગેટિવિટી છે. Maybe stock current 9,000 રૂપીઝના ઝોનમાં છે. Another ₹50 level expect down side expect કરી શકાય instead of expecting upside reversal. So જોઈએ કઈ રીતનું છે. ઓવરઓલ નેગેટિવિટી છે. જો બાઉન્સ બેક બનશે તો maybe ₹1080 followed by 1170 રૂપીઝના levels expect કરી શકાય in case of bounce back. પણ ટિલ નાઉ સ્ટોકમાં તો નેગેટિવિટી છે, જે maybe another ₹50 continue રહી શકે છે.
તો એમનું તો ખરીદી સર 1262 રૂપિયાની છે, તો શું કરવાનું રહેશે?
1262 તો ઓબ્વિયસલી મારા હિસાબથી તો એક વખત બાઉન્સ બેક આવે અને 1150, 1200ના સ્ટોક આવે તો ત્યાં એ પોઝિશન થોડુંક લોસ મિનિમાઇઝ કરીને કટ શોર્ટ કરી શકે છે.
ઓકે, તો થોડો બાઉન્સ બેક આવે ત્યારે તમારે તમારો લોસ મિનિમાઇઝ કરવા એક એક્ઝિટ લઈ લેજો, એટલે જેટલું ઓછું તમને નુકસાન કદાચ એમાં થઈ શકે. પણ નેગેટિવ ટ્રેન્ડ છે અત્યારના બિરલા કોર્પનો. બીજી બાજુ જોઈએ પવનજી, મનપ્પુરમ ફાઇનાન્સ જો હાઈએસ્ટ અહીંયા આપણે ફ્યુચર્સમાં ખરીદી ચાલી રહી છે 8એક ટકાની મજબૂતી સાથે. કલ્યાણ જ્વેલર્સ જુઓ, અહીંયા પણ નિયરલી 3.5 ટકાની ઉપરની તેજી જોઈ રહ્યા છે. કોઈ કાઉન્ટર ગમે અહીંયા?
જી, તો મન્નાપુરમ ફાઇનાન્સ તમે જે જણાવ્યું એમાં જ મને અટ્રેક્ટિવ દેખાઈ રહ્યું છે. મન્નાપુરમ ફાઇનાન્સમાં જે ઓવરઓલ સ્ટ્રક્ચર છે એ પોઝિટિવ છે કમ્પેરેટિવલી છે કરંટ Market સિનારીઓમાં. અને તમે જોશો તો Market એક રિલેટિવ બેસિસ ઉપર આઉટ પરફોર્મન્સ જોવા મળ્યું છે આ પર્ટિક્યુલર સ્ટોકમાં in the last 3-4 month. અને ફ્રાઈડેના દિવસે એક થોડુંક નેગેટિવિટી હતું, પણ again today it is almost all 8% up. So મને એમ લાગે છે કે સ્ટોક કાઉન્ટરમાં પોઝિટિવિટી છે અને પોઝિટિવિટી આવતા દિવસોમાં પણ યથાવત રહી શકે, તો મન્નાપુરમને ફોકસ કરવો જોઈએ. Maybe at least conservative levels expect કરીએ તો પણ મને એમ લાગે છે કે 210 સુધી, which is almost 10% from current level, ઉપરના લેવલ્સ એક્સપેક્ટ કરી શકાય.
ઓકે, તો યસ, મનપ્પુરમ ફાઇનાન્સ પર આપણે નજર રાખી શકીએ છીએ. 210ના લેવલ્સની આસપાસ આ કાઉન્ટર પર તરફ આપણે જતા જોઈ શકીએ છીએ. નેક્સ્ટ એક અશોક લીલેન્ડના કાઉન્ટર પર નજર જઈએ છીએ. અત્યારના અહીંયા પણ ત્રણેક 2.75, 3 ટકાની મજબૂતી છે. કોઈ ટ્રેડ અહીંયા બનતો દેખાઈ રહ્યો છે તમને?
જી, તો લાસ્ટ વીકમાં અશોક લેલેન્ડના જે નંબર્સ આવ્યા, નંબર્સ પછી એક સારું બાઉન્સ બેક આ સ્ટોકમાં જોવા મળ્યું અને એના ઓવરઓલ ટેક્સચર is positive. મને એમ લાગે છે કે અશોક લેલેન્ડમાં એક સારું એવું રિવર્સલ ઇમર્જ થઈ રહ્યું છે સ્ટોકમાં અને પોઝિશનલ બેસિસ ઉપર એક આ પર્ટિક્યુલર સ્ટોકમાં રિસ્ક રિવોર્ડ કન્સિડર કરીને 215, 220ના ઝોનમાં બાય કોલ ઇનિશિએટ કરી શકાય. અપ્રોક્સિમેટલી 198 રૂપીઝના આજુબાજુ સ્ટોપ લોસ રાખવો જોઈએ અને મે બી આ જો રિવર્સલ કન્ટિન્યુ થાય તો એવું એક્સપેક્ટ કરી શકાય કે maybe next 4 to 6 મંથમાં આ સ્ટોક આરામથી 250, 260ના લેવલ્સ બતાવી શકે છે.
તો અશોક લેલેન્ડ પર યસ, ખરીદાની તક અહીંયા છે. 198 રૂપિયાનો સ્ટોક સ્ટોપલોસ રાખવાનો રહેશે નિયરલી 250 રૂપિયાના ટાર્ગેટ્સ માટે, જે અરાઉન્ડ 4થી 6 મહિનામાં આ ટાઈમ ઝોનથી તમે ચાલી શકો છો. નેક્સ્ટ ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝ પર નજર જાય છે. એ અહીંયા પણ એક 5 ટકાની તેજી સાથેનો કાઉન્ટર છે બ્રોડર માર્કેટ્સમાં, જે આજે મજબૂતી દેખાડી રહ્યો છે. ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝ, અત્યારના કોઈ અહીંયા રોકાણની તક?
જી, તો એક specially higher time frame chart, weekly chart ઉપર એક સ્ટ્રોંગ સપોર્ટ છે અપ્રોક્સિમેટલી 770 રૂપીઝના ઝોનમાં અને ત્યાંથી જ તમે જોશો તો કે આજે ટચ કરીને ત્યાંથી એક bullish candle formation at least આજે ઇન્ટ્રાડેમાં બની રહ્યું છે. મને એમ લાગે છે કે this is the early sign of a sustainable reversal mid term point of વ્યૂથી સ્ટોકમાં. તો મે બી મને એમ લાગે છે કે આ કન્ટિન્યુએશન રહી શકે અને આવતા દિવસોમાં 940, 950 સુધીના લેવલ્સ ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝમાં in case of bounce back બની શકે છે.
ઓકે, તો ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝ તરફ પણ તમે ધ્યાન રાખી શકો છો. ઓન that not, રજા લેવાનો પણ સમય થઈ ગયો છે, તો પવનજી, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
જી, તો કોઈ પણ સ્ટોકમાં મારું પર્સનલ એક્સપોઝર નથી. ક્લાયન્ટને અમારા જે છે એમને રેકમેન્ડ કરેલા હોય કે એમના પોર્ટફોલિયોમાં એ પોસિબિલિટી પૂરેપૂરી છે. તો વ્યુઅર્સને ખાસ ધ્યાન રાખવાનું રહેશે કે કોઈ પણ ટ્રેડ કે ઇન્વેસ્ટમેન્ટ કરતા પહેલા એમના ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરના સલાહ લઈને કે એમના ડ્યુ ડિલિજન્સ કરીને માર્કેટમાં ટ્રેડ કે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. Have a great day, thank you.
જી પવનજી, તમારો પણ ઘણો આભાર અમારી સાથે જોડાવા બદલ અને એ સાથે જ મને પણ આપશો રજા. જોડાયેલા રહેજો CNBC Bajar સાથે, લઈને આવીશું વાયદાથી ફાયદો. નમસ્કાર.